DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના કુંજેટાથી બુંજેઠા સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના મેઇન રોડ ઉપર હોટલ અને પેટ્રોલ પંપ દ્વારા જાતે ડાયવર્ઝન મૂકી દેવામાં આવતા અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ડભોઈ તાલુકાના કુંઢેલાથી બુંજેઠા સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રોડ પર રોડની વચ્ચે ડિવાઈડર બનાવવામાં આવ્યા છે. દરેક ડિવાઈડર ડભોઈ કુંઢેલાથી બુંજેઠા સુધી તોડી નાખવામાં આવ્યા છે. હોટલ, પેટ્રોલ પંપ અને કંપનીના જવાના રસ્તા ઉપર સરળતાથી નીકળી જવાય તે માટે દરેક જગ્યાએથી ડિવાઈડરને કટ. હોટલો, પેટ્રોલ પંપ અને કંપનીએ જવાના રસ્તા પર સરળતાથી નીકળી જવાય, જેને લઈને ડિવાઈડર તોડી નાખવામાં આવ્યા છે, પરંતુ ઉતાવળથી નીકળવામાં અકસ્માતો પણ થઈ રહ્યા છે. સ્ટેટ હાઈવેના અધિકારીઓ હોટલ, પેટ્રોલ પંપ અને અન્ય લોકોએ તોડેલા આ ડિવાઈડરને લઈને પગલાં લે તો આ ડિવાઈડરને પૂરી દેવામાં આવે તો પણ અકસ્માત થતાં બંધ થાય. 20થી 30 જગ્યાએ મેઇન ડાયવર્ઝનને લઈને અડધો ભાગ તોડી નાખવામાં આવ્યા છે. જો કે સ્ટેટ હાઈવેના અધિકારીઓ આ હોટલો અને પેટ્રોલ પંપના લોકો પર પગલાં ભરે તો કોઈને જીવ ગુમાવવાનો વારો ન આવે. ત્યારે સ્ટેટ હાઈવેના અધિકારીઓ ક્યારે જાગશે અને આવી મોટી અકસ્માતની દુર્ઘટનાથી ક્યારે બચી શકાશે, તેને લઈને લોકોમાં ચર્ચા જાગી છે.